હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ તરફથી વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલ 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતા અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આગામી 5 દિવસ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આજે રાજ્યના 129 તાલુકામાં વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. આજે 11 જિલ્લામાં હવામાન વિભાગે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ, જ્યારે 15 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીના પગલે માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો આવતીકાલે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડની સાથે સંઘપ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર, દક્ષિણ ગુજરાતના સુરત, તાપી અને ડાંગમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કયા જિલ્લામાં યલો એલર્ટ તે પણ ગ્રાફિક્સના માધ્યમથી અમે આપને સમજાવી રહ્યા છે. 7 જુલાઈ ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં વરસાદનું આજે યલો એલર્ટ અમરેલી, ભાવનગર અને સુરત, તાપીમાં આપવામાં આવ્યું છે.